હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from ક્રિશ Organic Sales Agency ઉપલેટામાંથી. જીરાના ફિલ્ડની અંદર અને આ જીરું તમે જોવો છો, આજે સમથિંગ પચાસ પંચાવન દિવસનું જ થઈ ગયું છે અને કન્ડિશન બી જોઈ શકો છો. જીરાની અંદર હવે આવનારા સમયની અંદર આપણા બધાના જીરું I think ગણ્યાના કોઈને ચાલીસ દિવસથી લઈ અને પચાસ દિવસની સિચ્યુએશનના થઈ ગયા છે. તો એની અંદર હવે મહત્ત્વની મહત્ત્વની વસ્તુ હોય ને તો પાણીનું મેનેજમેન્ટ અને જે બી આપણે છેલ્લા પિયત આપવાની જેમને ગણતરી હોય ને એ ખાસ કરીને નોંધ કરજો કે એની અંદર આપણે જે બી આપણે અપાવીએ છીએ તો એની અંદર આપણી જે ટ્રીટમેન્ટ હોય છે, સોઇલ ટેકનિક છે અને છેલ્લું પિયત જેમને આપવાનું હોય એની અંદર સોઇલ ટેકનિક, સોઇલ પાવર અને આપણું જે કૃષિ અમૃત ખાતર છે. તમે આ આ જીરાનું ફિલ્ડ જોઈ શકો છો, બરાબર ને? બધી જ જગ્યાએ અને જીરું એકદમ સારી કન્ડિશનમાં છે. કહેવાનો માધ્યમ એક જ છે કે હવે આપણે જાગૃત થઈ અને આ વીસ દિવસ જ આપણા માટે જરૂરી છે, જે લીલા સુકારાથી લઈ અને દાણો બંધાવા સુધીની જે પ્રોસેસ હોય છે એની અંદર તો આપણે જે અત્યારે પિયત જેમને પણ આપવાનું હોય એ કોરું પિયત ન આપે. સોઇલ ટેકનિક, સોઇલ ટેકનિકની અંદર સ્યુડોમોનોસ, ટ્રાઇકોડર્મા, પેશિલામાસિલ અને મેટારિઝમ આવા કન્ટેન્ટથી જે બનેલું છે. અને આપણે જે સોઇલ પાવર છે એ આમ બધા પ્રકારના બેક્ટેરિયા છે એની અંદર જે આપણો જે દાણો છે ને વજનદાર કરવાની કોશિશ કરશે. અને કૃષિ અમૃત એ એક પ્રકારનું ખાતર છે, જ્યારે તમારો દાણો બંધાય અને કમ્પ્લીટ થાય તો લાઇટ ક્વોલિટી માટે છે. તો આ પ્રોસેસ છેલ્લા પિયતની અંદર કરવી અને ખાસ કરીને જેને પણ પિયત આપવાનું હોય એને પ્લીઝ રિક્વેસ્ટ છે મારી કે આપણે ધ્યાન દઈને પિયત, હું દવા આપીને તો છૂટી જઈશ પણ કદાચ ને એમનો પાછળનું જો મેનેજમેન્ટનો અભાવ હશે, હું તમારી વાડીએ નહીં આવી શકું, પણ જે ભાગ્યાવાળા છે આપને બધાને ખબર છે કે જીરું એક ડેન્જર પાક છે, તો એની અંદર ખાસ ઉપર રહીને એનું મેનેજમેન્ટ કરીએ કે ભાઈ જ્યારે આપણે પાણી વારતા હોય તો જ્યારે લાસ્ટ આપણા ક્યારા સુધી એ પાણી ન પહોંચાડે, બ્રેક મારી દઈએ એટલે પાછળની જે આ ક્યારાની અંદર પાછળ પાણી ન ભરાય અને જ્યાં જોબ હોય ને એ જોબની જેવા ક્યારા હોય એ ક્યારાને આપણે ન પાય. એટલે આવનારા સમયની અંદર એક ખેતરની અંદર સિચ્યુએશન બધી જગ્યાએ સરખી નથી હોતી, તો આ એમાં આપણે જ જાગૃત થવું પડશે. આપણે ઘણા ટાઈમથી આ જીરું વાવીએ છીએ તો જીરુના પ્લસ અને માઇનસ પોઈન્ટ આપણે ખબર હોવી જોઈએ. એટલે ખાસ કરીને જે લોકોને પિયત આપવું છે એમાં ચિંતા નથી, પણ ખાસ આ મેનેજમેન્ટ કરવું જોઈએ કે પાણીને પાછળ ભરાવા ના દઈએ. તો એની અંદર આપણે એને અને પછી પિયત આપ્યા, ત્રણ વસ્તુ આપ્યા પછી આપણી જે ફૂગનાશક છે જે મારશો ને આપણે બીજે જ દિવસે ક્યારે ચાલી શકીએ ને તો વધારે બેસ્ટ રહેશે. તો એની અંદર સ્પ્રે આપી દેવાનો છે, એનાથી સુકારાના કોઈ પ્રશ્ન નહીં આવે. અને જીરુની અંદર ખાસ, કારણ કે જીરુની અંદર સતત ને સતત આપણે ખેડૂતોને જાગૃત કરીએ છીએ કે ભાઈ હવેનું મેનેજમેન્ટ આપણી પાસે પચીસ દિવસ રહ્યા છે તો પચીસ દિવસનું મેનેજમેન્ટમાં આપણે કોઈ કમી ના રાખીએ, આપણે પણ ન રાખીએ અને પાછળ આપણા ખેડૂતોય ન રાખીએ, કેમ કે હું દવા દઈ દઈશ પછી એના પાછળનું કામ એમને કરવાનું છે.
કે એને પાણી વારવાનું, એને જે છે સિચ્યુએશનથી એને હું પ્રોડક્ટ્સ તો આપી દઈશ બરાબર, પણ પાણી આપવામાં જો અભાવ હશે તો એ પ્રશ્ન ક્રિએટ ના થાય. એટલા માટે ખાસ ખેડૂતો જાગૃત થાય, જીરાના જેને પાક હોય એને. એટલે સુકારાના પ્રશ્ન હમણાં દસ પંદર દિવસથી આ બહુ સ્ટાર્ટઅપ થઈ ગયા છે, દસ દિવસ થયા, એટલે આપણે સદાય જાગતા રહી અને ખેડૂતો સારામાં સારું જીરું કરી શકે. મારો નંબર છે nine four two nine five six seven six five zero, ચોરાણું બે પંચાણું સાડસઠ છ પચાસ. Thank you. તો આવા અવનવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ખેતીની અંદર સોલ્યુશન લેવું એ ખૂબ જરૂરી છે. Thank you.